ધારીના દિતલા ગામે કુદરતની અજીબ કમાલ, પાંચ પાનના બીલીપત્રના ત્રણ દુર્લભ વૃક્ષો જોવા મળ્યા. ખેડૂત ઉકાભાઈ ભટ્ટી દરરોજ પાંચ પાનના બસોથી ત્રણસો બીલીપત્ર ઉતારી શ્રદ્ધાળુઓને ફ્રીમાં આપે છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન બીલીપત્ર લેવા શિવભક્તોનો ભારે ઘસારો જોવા મળે છે. આ પાંચ પાનના બીલીપત્રનો મહિનામાં જુઓ આ રિપોર્ટ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બીલીપત્ર ચડાવવાનો અનોખો મહિમા છે. બીલીપત્ર ભગવાન ભોળાનાથને પ્રિય માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનો ઉલ્લેખ કરાયો છે. બીલીપત્ર શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. પરંતુ સામાન્ય રીતે બીલીપત્રમાં ત્રણ પાન હોય છે, જ્યારે ભાગ્યે જ જોવા મળતા પાંચ, સાત, વન અને અગિયાર પાનના બીલીપત્ર દુર્લભ માનવામાં આવે છે. ત્યારે ધારીના દિતલા ગામે આવેલ એક વાડીમાં દુર્લભ એવા પાંચ પાનના ત્રણ વૃક્ષ આવ્યા છે. શ્રાવણ માસમાં દરમિયાન શિવભક્તો આ પાંચ પાનના બીલીપત્ર લેવા માટે આવે છે. ત્યારે ધારી તાલુકાના દિતલા ગામે રહેતા અને ખેતી કામ કરતા ઉકાભાઈ ભટ્ટી નામના ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બીલીપત્રના ત્રણ વૃક્ષો આવ્યા છે. મોટો ત્રણ વૃક્ષો પર પાંચ અને સાતના બીલીપત્ર આવ્યા છે. ખેડૂત ઉકાભાઈએ જણાવ્યું હતું કે પહેલા ત્રણ પાનના જ બીલીપત્ર આવતા, પરંતુ બે ત્રણ વર્ષથી અને સાત આઠ વર્ષોથી પાંચ પાનના બીલીપત્ર આવે છે. આ ત્રણ વૃક્ષ પર મોટા ભાગે પાંચ પાનના બીલીપત્ર જોવા મળે છે. શ્રાવણ માસ દરમિયાન બીલીપત્ર લેવા ભાવિકોને ભારે ઘસારે જોવા મળ્યો. બીલીપત્ર મેળવવા ભાવિકો દૂર દૂરથી આવે છે. ખેડૂત ઉકાભાઈ દ્વારા બીલીપત્ર ઉતારી શિવભક્તોને આપે છે. ભગવાન શિવના ત્રિશૂલનું પ્રતીક ગણાય છે. ઘણા લોકો શિવજીના ત્રિનેત્ર સાથે સરખાવે છે. લોકોની માન્યતા પ્રમાણે બીલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. બીલીના વૃક્ષમાં પાંચ પાનના વૃક્ષમાં કુદરતી રીતે નેવું ટકા પાંચ પાનના બીલીપત્ર જોવા મળે છે, જ્યારે છ થી સાત બીલીપત્ર સાત પાનના છે. તેમજ ક્યારેક પાન ખાવાની વિષની અસર ઓછી થઈ ત્યારથી ભગવાન શિવને બીલીના પાન ધરી અગિયાર પાનનું પણ મહત્વ છે.
હવે મારું નામ ઉકાભાઈ ભટ્ટી, ગામ દીટલા, તાલુકો ધારી. હવે એક ઝાડ બીલીનું મારીને આ ભોળાનાથની કૃપાથી મારીને ઉગ્યું છે અને આવું ઝાડ ભાગ્યે દુર્લભ હોય, ક્યાંય પંચમુખી પાન હોતા નથી, પણ મારે એક ઝાડ ઉગ્યું છે. એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક એક ઝબલું આપું છું. કોઈ સ્વાર્થ નથી રાખતો, દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું. અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે, બાણેશ છે, પાતળેશ્વર છે, હાથમાદેવ છે, દ્રોણેશ્વર છે, ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે, સાધુ સંતો, એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે.
અંદાજિત
દરરોજના નહીં કોઈ નક્કી, દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય. કંઈક માણસો ઝાઝા આવે, કંઈક માણસો ઓછા આવે, એટલે પચીસ ત્રીસ જબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાન એને મળી જાય છે, કોઈને ધક્કો થતો નથી. આ ભોળાનાથની કૃપાથી કુદરતી ઉગ્યું છે. પહેલાં એમાંય ત્રણ જ પાન આવતા હતા, પણ દાદાની દયાથી એમાં હવે પાંચ પાન મળ્યા આવવા, એટલે આખું ઝાડ જ પાંચ પાનનું થઈ ગયું છે. એટલે એ દાદાની એટલી કૃપા તો જ આપણે એને ઉગે, નકર થોડું ઉગે.
કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમન કરુણાયન જાહિદીન પરને કરહુ કૃપા મર્દન મયન. શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી અગિયાર મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવી મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર દીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. અગિયાર મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી, પંચમુખ છે ભગવાન શિવ, પંચાનંદ છે ભગવાન શિવ, અખંડાનંદ છે. એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે. એક એક પર્ણનો, ત્રણ પાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેઘબિલ્વ શિવાર પરમસ્તુ. ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિક રૂપ સામાન્ય બિલ્વપત્રમાં. પછી બહુ એવું નહીં કરવું કે આ મળે કે ન મળે, ભગવાનની પૂજામાં બિલ્વ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી વિના ભગવાનની પૂજા અધૂરી રહે. એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપણા આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજીપો વરસે એવી મારી શુભકામના સાથે આપ બધાને હર હર મહાદેવ, જય સીતારામ.